jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો જે વિડીયો હું બનાવું છું, આ વિડીયો પોતાના ઘરની અંદર જ્યારે પણ આપ ભગવાનના મંદિરને લાવતા હોવ ત્યારે આપણે કઈ વિધિ કરવી જોઈએ, કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ, ભગવાને કેટલા ભગવાનને મંદિરની અંદર રાખવા જોઈએ, કયા કયા રાખવા જોઈએ, ભગવાનને રાખતા પહેલાં મંદિરની અંદર કયું કપડું પાથરવું જોઈએ, કયા રંગનું પાથરવું જોઈએ, કઈ દિશામાં gharnu mandir હોવું જોઈએ, તમામ વસ્તુઓને લઈને આજનો આ મારો વિડીયો છે. અને આ વિડીયો એ ઘણો બધો ઉપયોગી છે, કેમ કે હંમેશા ધર્મને લઈને, શાસ્ત્રને લઈને હંમેશા અવારનવાર ટીવી મીડિયાના માધ્યમથી, ટીવીની અંદર તો હું હજારો દર્શકોને જાણકારી સવારે અને સાંજે આપું છું, પરંતુ મારી યુટ્યુબ ચેનલની અંદર પણ આપને હું આવી જાણકારી આપતો રહું છું. તો મારા વિડીયો તમને સારા લાગે તો ચોક્કસ આ વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટન તો ચોક્કસ તમે દબાવજો. મિત્રો, ઉપયોગી જાણકારી છે. ઘણા બધા લોકો નવું મકાન જ્યારે લે છે ત્યારે નવા મકાનની અંદર ફર્નિચર આપણે કરતા હોઈએ છીએ. તો શાસ્ત્ર પ્રમાણે સૌ પ્રથમ પહેલું શું કરવું જોઈએ? આપણું જ્યારે આપણે ઘરને સજાવતા હોઈએ છીએ, ફર્નિચર એટલે આપણા ઘરને શણગાર કરતા હોઈએ છીએ, તો ફર્નિચર બનાવતા પહેલાં જો તમારે મંદિર બનાવવું હોય તો પ્રથમ ભગવાનનું મંદિર બનાવવાનો આગ્રહ રાખો. મંદિર પહેલું ભગવાનનું મંદિર, ભગવાનનું ઘર, પછી આપણું ઘર. કેમ કે દેવતાઓને જેટલે તમે પહેલાં પ્રાધાન્ય આપો છો એ ઘરમાં એટલા જ મનુષ્ય સુખી થાય છે. તો પ્રથમ તો ભગવાનનું મંદિર બનાવવાનો આગ્રહ રાખો. મંદિર જે છે ખાસ કરીને પવિત્ર કાષ્ઠ કહેતા લાકડામાં પણ બનાવી શકાય, પણ પવિત્ર કાષ્ઠ હોવું જોઈએ. સેવનનું કાષ્ઠ છે વગેરે અલગ અલગ કાષ્ઠમાં, અથવા આરસનું પણ મંદિર તમે રાખી શકો છો કે બનાવી શકો છો. જો કદાચ તમે બહારથી મંદિર લાવતા હોવ તો તમારે શું કરવું? સૌ પ્રથમ પહેલાં નવું મંદિર જ્યારે ઘરમાં આવે અથવા ઘરમાં એ મંદિરની શરૂઆત કરતા હોય ત્યારે પહેલાં મંદિરની શુદ્ધિકરણ કરવું જરૂરી છે. પ્રથમ તો ગંગાજલથી એ મંદિર ઉપર જલનો છંટકાર કરવો.
અને તે વખતે ઓમ પુંડરી કાક્ષાય નમઃ, ઓમ પુંડરી કાક્ષાય નમઃ ભગવાનનો આ મંત્ર બોલી અને ગંગાજલથી એને સાફ કરવું. ગંગાજલનો છંટકાવ કરી ચોખ્ખું પવિત્ર કપડું લઈ અને મંદિરને એકદમ લૂછી નાખવું, મતલબ એકદમ શુદ્ધ કરવું. ત્યારબાદ કંકુ દ્વારા તિલક કરવાનું. કંકુ પણ કેવું, કેમિકલ વાળું નહીં, હળદરિયું કંકુનો ઉપયોગ કરવાનો. અને જમણા હાથની છેલ્લેથી બીજી આંગળી, જેને અનામિકા કહેવામાં આવે છે, અનામિકા આંગળીથી ભગવાનનું મંદિર જે છે, જ્યાં ભગવાનને આપણે બેસાડવાના છીએ તે જગ્યામાં આપણે કંકુ દ્વારા સ્વસ્તિક કહેતા સાથીઓ બનાવવાનો. બીજું સ્વસ્તિક ક્યાં બનાવી શકાય? જ્યાં ભગવાનની આપણે મૂકવાના છે તે જગ્યા ઉપર ભગવાનની પીઠની પાછળની બાજુમાં સાથીઓ કરી શકાય. ત્રીજા નંબરે જે મુખ્ય દ્વાર છે ત્યાં પણ પાંચ ચાંદલા કરી શકાય અને ભગવાનનું મંદિરનો ઉપરનો ભાગ જે છે ત્યાં પણ તિલક કરી શકાય. સાથે સાથે અક્ષત બે દાણા ચોખા લઈ, આખા ચોખા લઈ અને ભગવાનની ઉપર અર્પણ કરવાના છે. ફૂલનો હાર ભગવાનને અર્પણ કરવાનો છે અને સુગંધિત દ્રવ્ય દ્વારા કપૂરનું ધૂપ કરી અને ભગવાનના મંદિરને એકદમ આપણે શુદ્ધ કરવાનું છે. ત્યારબાદ ભગવાનનું જે આપણે ભગવાનને બિરાજમાન કરવાના હોય તે જગ્યા ઉપર રેશમી લાલ કપડું તમારે એની પર પાથરવાનું છે અને એ કપડા ઉપર દેવી દેવતાઓને બિરાજમાન કરવા જોઈએ. મનમાં પ્રશ્ન થાય કે કયા કયા ભગવાન રાખવા જોઈએ? તો શાસ્ત્રમાં એવું લખ્યું છે, આદિત્યમ ગણનાથમ ચ દેવી રુદ્રમ ચ કેશવમ. આદિત્યમ ગણનાથમ ચ, આદિત્ય કહેતા ભગવાન સૂર્યદેવ, જે ખાસ કરીને આપણા ધર્મમાં પંચાયતન દેવ જે કહેવામાં આવે છે, જેમાં સૂર્ય ભગવાન ઘરમાં મંદિરમાં ચોક્કસ રાખવા જોઈએ, ગણેશજી રાખવા જોઈએ, ગણેશજીના બે પત્ની રિદ્ધિ સિદ્ધિ રાખવા જોઈએ. પ્રથમ ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે, બીજા નંબર તમારા કુળદેવ અથવા કુલદેવી હોય તો એને તમારે ચોક્કસ મંદિરમાં સ્થાન આપવું જોઈએ, આ તો ફરજિયાત છે. સાથે સાથે આદિત્ય કહેતા સૂર્ય ભગવાન, ગણેશજી, કુળદેવ અથવા કુળદેવી અને ભગવાન સૂર્યદેવ. ત્યાર પછી ભગવાન વિષ્ણુ ભગવાન રાખવા જોઈએ. લક્ષ્મી નારાયણનું કપલ રાખી શકાય, વિષ્ણુ ભગવાન હોવો જોઈએ, ઠાકોરજી હોવો જોઈએ અથવા નાનો લાલો પણ અથવા શાલિગ્રામ પણ તમે રાખી શકો છો. અને ભગવાન ભોલેનાથજી પણ ચોક્કસ રાખવા જોઈએ. પંચાયતન દેવતા તો હોવા જ જોઈએ. ગણેશજી, કુળદેવી, સૂર્યદેવ, ભગવાન વિષ્ણુ અને શિવજી તો ચોક્કસ રાખવા જોઈએ. આના સિવાય વિશેષમાં દ્વારપાલ તરીકે હનુમાનજી મહારાજ પણ રાખી શકાય. એના સિવાય તમારા કોઈ ગામ ટોળાનો કોઈ દેવ હોય અથવા જે દેવને તમે બહુ જ તમારી આસ્થા હોય અથવા તમે કોઈને ગુરુ માનતા હોય તો જે તમને તમારી આસ્થા છે તે આસ્થાના દેવી દેવતાઓ પણ તમારે રાખી શકાય. પરંતુ એક વાતનું ચોક્કસ ધ્યાન રાખવું કે એક ભગવાનના બે બે સ્વરૂપ ન રાખવા જોઈએ. દ્વયો દેવમ દ્વયો ગણેશમ ન પૂજ્યતે. બે ગણપતિ, બે માતાજી, બે વિષ્ણુ ભગવાન. એમ આપણું ઘર હોય તો આપણા ઘરની અંદર પરિવારમાં આપણે બધા પણ એક એક જ હોઈએ છીએ. તેમ ભગવાનમાં પણ એક એક દેવ રાખશો તો તમારી આસ્થા અને શ્રદ્ધા દ્વારા એ મૂર્તિમાં એક એનર્જી વિશેષ થશે. અલગ અલગ વધારે વિશેષ ન રાખવા. જોડે શંખ અને ઘંટડી પણ ચોક્કસ હોવું જોઈએ. બીજા નંબરની વાત, એક ઘરમાં બે મંદિર ન રાખવા જોઈએ. પરિવાર બધો ભેગો રહે એમાં આનંદ થાય, પણ જ્યારે કોઈ મા બાપના બે ત્રણ દીકરાઓ જ્યારે ઘરમાં જ ભાગલા પડે છે એટલે રસોડા વધે વધે છે, તો બને ત્યાં સુધી મંદિર એક જ રાખો. બે બે રાખશો તો એ ઘરમાં ભાગલા થવાના ચાન્સ વધે છે. પરિવાર ભેગો રહે. ઘણી વખત એવું જોવા મળે કે એક મંદિરમાં પાછું પાર્ટેશન કરેલું હોય, એમાં પાછા ભગવાનમાં ભાગલા પાડ્યા હોય. મિત્રો, શાસ્ત્રમાં આનો કોઈ ઉલ્લેખ નથી કરવામાં આવેલો. ભગવાન હંમેશા બધા ભેગા રાખવા જોઈએ, પણ શાસ્ત્ર પ્રમાણે બે બે ન રાખવા જોઈએ. રહી વાત કે ભગવાનનું જે મંદિર જે છે એ કઈ દિશામાં હોવું જોઈએ એની પર વાત કરું. પણ મંદિરમાં અમુક બાબતો ધ્યાન કઈ રાખવાની કે મંદિર તમે ભગવાનને સ્થાપના કર્યા બાદ મંદિરમાં ક્યાંય કચરો ન હોવો જોઈએ. મંદિરને સાફ કરતું રહેવું જોઈએ. જો મંદિરમાં જો કચરો વધે તો એ ઘરમાં બરબાદી વધે છે, એ ઘરમાં દરિદ્રતા આવે છે. તમારા ઘરની અંદર મંદિર ઉપર શિખર ન રાખવું જોઈએ, કેમ કે બહારનું જે ગામટોળાનું મંદિર હોય એની ઉપર શિખર હોય છે, કેમ કે આકાશની નીચે છે. આપણા ઘરની ઉપર ધાબુ હોય, ધાબાની ઉપર ધાબુ, કેમ કે હવે બધા ફ્લેટમાં રહેતા હોય, તો બને ત્યાં સુધી આપણું જે ઘરનું મંદિર છે એને પ્રાકાર મંદિર કહેવામાં આવે છે અને એની ઉપર શિખર ન રાખવું જોઈએ. પણ બહારનું જે મંદિર હોય, જે ગામટોળાનું હોય, એની ઉપર શિખર અને ધજા ચોક્કસ રાખવામાં આવતી હોય છે. હવે ઘણા લોકોને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, મંદિર કઈ દિશામાં હોવું જોઈએ? કેમ કે ખોટી દિશામાં મંદિર હોવાથી પણ નુકસાની આવે છે. સ્થાન ભ્રષ્ટાન શોભંતે નખા દંતાના કેસરીના. દરેક વસ્તુઓ શાસ્ત્ર પ્રમાણે અમુક સ્થાન ઉપર જ હોવી જોઈએ. ઘણી વખત દરેકના નિયમ અલગ અલગ હોય છે. જેમ કે ગામનું કોઈ મંદિર હોય તો એના મંદિરના નિયમ અલગ હોય છે. ગામનું કોઈ મંદિર હોય તો ખાસ કરીને સૂર્ય ભગવાનના કિરણો ડાયરેક્ટ મંદિરમાં આવે એ રીતે હોય છે, જેમાં મંદિરમાં ભગવાનનું મુખ સૂર્ય બાજુ હોય એ બાજુ હોય છે. પરંતુ જ્યારે ઘરની વાત આવે તો એનો નિયમ પાછો અલગ લાગે છે. ખાલી એકલું ગણેશજીનું મંદિર હોય અથવા હનુમાનજીનું મંદિર હોય તો એનો નિયમ પણ અલગ લાગે છે. તો હું તમને વાત કરું છું, કેવલ તમારા જો મકાનની અંદર તમારા ઘરમાં મંદિર હોય તો શાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં હોવું જોઈએ. કેમ કે બહારનો નિયમ એ મંદિર અને તમારા પ્રાકાર મંદિરમાં બહુ અલગ, એ બંનેના મત અલગ અલગ છે. ઘરનું મંદિર ઐશાન્યામ દેવ મંદિરમ, શાસ્ત્ર એવું કહે છે કે તમારા ઘરની અંદર જે ઈશાન ખૂણો છે ઈશાન ભાગ, ઈશાને ઈશ્વરાય નમઃ. ઈશાન ભાગ એટલે ઉગમણી દિશા, એટલે કે પૂર્વ દિશા અને ઉત્તર દિશાની વચ્ચેનો ખૂણો છે એને ઈશાન કહેવામાં આવે છે. ઈશાન ખૂણામાં મંદિર રાખવું જે સૌથી શુભ ગણવામાં આવે છે. ઈશાન ખૂણો લેવો અને એમાં મંદિરની પાછળની બાજુમાં સૂર્યદેવ આવે એ રીતે તમારે લેવું. જો ત્યાં તમને સેટ ન થાય તો બીજું માર્ગદર્શન આપ્યું છે, શાસ્ત્રમાં લખ્યું છે કે તમે પૂર્વ દિશામાં ઉગતો સૂરજ હોય એ દિશામાં મંદિર રાખી શકો અને મંદિરની પાછળ સૂર્ય દેખાય તે રીતે. અને તમે જ્યારે પૂજા કરતા હોય, ભગવાનની સામે હોય તો તમારી સામે ભગવાન અને પાછળ સૂર્યદેવ હોય, એને પૂર્વાભિમુખ કહેવામાં આવે છે. પૂર્વ દિશા બાજુ મુખ રાખીને પૂજા મનુષ્ય કરે તે રીતે મંદિર હોવું જોઈએ. એટલે મંદિરનું મુખ, ભગવાનનું મંદિર તમારા ઘરમાં આથમણી દિશા બાજુ જાય તે રીતે રાખી શકાય. બીજો રસ્તો. ચલો, આમાંય તમારે સેટ નથી થતું તો ત્રીજો વિકલ્પ બતાવ્યો છે, ઉત્તરે મહાલક્ષ્મી નમઃ. ઉત્તર દિશા જે છે જેમાં લક્ષ્મીનો વાસ છે, તો ભગવાનનું મંદિર ઉત્તર દિશામાં રાખવાનું અને જેમાં આપણે પૂજા કરીએ ત્યારે આપણું મુખ ઉત્તર દિશા બાજુ જાય એ રીતે અને ભગવાનનું મુખ સામે દક્ષિણ બાજુ જાય તે રીતે, પણ ભગવાનની પાછળ ઉત્તર દિશા આવી જોઈએ. આ ત્રણ વિકલ્પ છે. પહેલું ઈશાન, એ ના સેટ થાય તો પૂર્વ, પૂર્વ સેટ ના થાય તો તમે ઉત્તર દિશામાં રાખી શકો છો. આ શાસ્ત્રનો મત છે અને આ રીતે તમે રાખો છો તો એનાથી ફાયદો થાય છે. પણ દક્ષિણ દિશા બાજુ મુખ, તમે દક્ષિણ દિશા બાજુ ભગવાનને રાખો છો તો દક્ષિણ દિશા તો પિતૃઓની ગણવામાં આવે છે. પૂર્વત્ર દેવતાશ્ચ દક્ષિણે પિતરશ્ચ પશ્ચિમે માનવશ્ચૈવ ઉત્તરે ઋષિ તીર્થાની. પૂર્વ દિશા દેવતાઓની છે, ઉત્તર લક્ષ્મીની છે, તો દેવતાઓની અથવા ઉત્તર દિશામાં રાખવું શુભ ગણવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ કે ભગવાનનું મંદિર કઈ હાઇટમાં રાખવું જોઈએ. તો ઘણા લોકો ઊભા ઊભા ભગવાનની આરતી કરે તે રીતે નહીં. ભગવાનનું મંદિર એવું હોવું જોઈએ કે તમે બેઠા બેઠા ભગવાનની પૂજા કરી શકો. બહુ વધારે પડતું ઊંચું ના હોવું જોઈએ અને એકદમ નીચે પણ ના હોવું જોઈએ. ભગવાનને જમીનથી થોડુંક ઊંચું રાખવું અને એમાં પણ તમે બેસીને શાંતિથી ભગવાનની આરાધના કરી શકો એ હાઇટમાં રાખવું, બહુ વધારે ઊંચું ન રાખવું જોઈએ. બીજા નંબરની વાત, મંદિરની અંદર ક્યારે અંધારું ન રાખવું જોઈએ. મંદિર હોય ને તો મંદિરની અંદર હંમેશા અખંડ દીવો રાખવો જોઈએ અથવા કોઈ નાનકડી એક લાઇટ ચાલુ રાખવી જોઈએ, કેમ કે ભગવાનના ઘરમાં અંધારું થાય તો એ વ્યક્તિના જીવનમાં અંધારું થવાનું ચાલુ થાય છે. મંદિર જે છે ખાસ કરીને દ્વાર એટલે કે દરવાજાવાળું હોવું જોઈએ અથવા મંદિરની આગળ એક પડદો નાનકડો હોવો જોઈએ. ઘણી વખત મનમાં લોકોને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, અમારી મૂર્તિઓ ક્યાંક ખંડિત થઈ જાય તો શું કરવું? મિત્રો, એનો પણ જવાબ છે. જ્યારે તમારા ઘરમાં કોઈ મૂર્તિ ખંડિત થઈ જાય તો ચિંતા કરવાની જરૂર નથી, એ મૂર્તિનું તમે વિસર્જન કરી શકાય, પરંતુ એના પ્રાયશ્ચિત નિમિત્તે એવું કહેવાય છે એક દિવસનો ઉપવાસ તમારે કરીને એ દેવતાઓની ક્ષમા યાચના કરીને તમારે એને જલની અંદર વિસર્જન કરી શકાય છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને મંદિરને લઈને ઘણી બધી જાણકારી મેં તમને આજે આપી છે અને મારી યુટ્યુબ ચેનલની અંદર હંમેશા શ્રેષ્ઠ જાણકારી, શાસ્ત્રોક્ત જાણકારી અને ધર્મ વિશેની સચોટ જાણકારી હું હંમેશા આપતો હોઉં છું. અને અમારું omjyotishkaryalay જે અમદાવાદની અંદર આવ્યું છે, ત્યાં ગ્રહોને લઈને, જ્યોતિષને લઈને સચોટ માર્ગદર્શન હંમેશા અમે આપીએ છીએ. જો તમારે કદાચ અમારા કાર્યાલયનો સંપર્ક સાધવો હોય તો એપોઇન્ટમેન્ટ લઈને તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો, જ્યાં તમને જ્યોતિષ અને ગ્રહોની તમારા જીવનના પ્રશ્નોની સચોટ માહિતી અને સચોટ જવાબ તમને આપવામાં આવે છે. સાથે સાથે ઓરિજિનલ જીવતા રત્નની પણ જાણકારી તમને આપવામાં આવે છે. તો દર્શક મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, વિડીયોને લાઈક શેર ચોક્કસ કરજો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.